junagadh માર્કેટિંગ યાર્ડમાં ચોમાસાની ખેતીની સિઝન પૂર્ણ થતાં હવે મગફળીની આવક શરૂ થઈ છે, જે હાલ દરરોજ ત્રણથી ચાર હજાર ગુણી છે અને આગામી દિવસોમાં દસ હજાર ગુણીથી વધુ થવાનો અંદાજ છે. યાર્ડના સેક્રેટરી દિવ્યેશ ગજેરાએ જણાવ્યું કે ખેડૂતોને હાલ પૂરતા ભાવ મળી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીની તૈયારીઓ શરૂ થઈ હોવા છતાં ખેડૂતોનું કહેવું એવું છે કે ખરીદી કેન્દ્રો પર વચેટિયાઓ દ્વારા ભ્રષ્ટાચાર થાય છે, જેના કારણે તેમને તકલીફોનો સામનો કરવો પડે છે. ખેડૂતોએ સરકારને ટેકાના ભાવની ખરીદી પ્રક્રિયા પારદર્શક અને સ્પષ્ટ નીતિ સાથે અમલમાં મૂકવાની માંગ કરી, જેથી તેઓ ઓછા ભાવે મગફળી વેચવા માટે મજબૂર ન થાય અને તેમની સમસ્યાઓનું નિરાકરણ આવે.